મારું નામ છે Dhara Trivedi. આજે આપણે બનાવશું ગુવારનું લસણવાળું શાક. તો આપણે આજે એકલા ગુવારનું કરશું, બટેટું આપણે એડ નથી કરતા. અમને ગુવારનું શાક ખૂબ જ પસંદ છે. આ રીતે આપણે થોડાક મોટા ટુકડા કરી લીધા છે અને ગુવારને ધોઈને સાફ કરી રાખેલો છે. એકદમ સરસ મજાનો ગુવાર કૂણો છે. વાટેલું મરચું લીધું છે, લસણને મરચું વાટીને લીધું છે અને આપણે ગેસ ઉપર કુકર ગરમ થવા મૂક્યું છે. આમાં બેથી ત્રણ પાવડા આપણે તેલ નાખશું. ગુવારના શાકમાં થોડુંક તેલ વધારે જોઈએ છે, એટલે આપણે ત્રણ પાવડા આપણે તેલ આમાં એડ કરશું. જો પાવડું મોટું હોય તો બે પાવડા એડ કરવાનું. હવે તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આનો વઘાર કરશું. રાઈ જીરાથી આપણે આનો વઘાર કરશું. અજમાથી પણ વઘારી શકો છો, રાઈ જીરાથી પણ વઘારી શકો છો. જો તમે લસણ વગરનું કરતા હો તો અજમાનો વઘાર કરવાનો. લસણ વગરનું શાક આપણે ઘણા લોકો લસણ ડુંગળી ના ખાતા હોય તો એ લસણ વગરનું કરતા હોય તો એમાં આપણે અજમાથી વઘાર કરવાનો છે. એક અડધી ચમચી આપણે હિંગ એડ કરશું. હવે આપણે આમે ધોયેલો છે આપણો ગુવાર, એ આમાં એડ કરી દઈશું. આપણે હવે આમાં બધો મસાલો એડ કરી દઈશું. વાટેલું મરચું છે એ પહેલાં એડ કરી દીધું છે. થોડુંક તીખું અમારે ખાવાની આદત છે, એટલે અમે મરચું થોડુંક વધારે જ એડ કરીએ છીએ. અને ગુવારના શાકમાં થોડુંક ચડિયાતું મરચું હોય ને તો જ સરસ લાગે. હળદર આપણે એડ કરી, ધાણા જીરું પાવડર આપણે એડ કરશું. ધાણા જીરું પાવડર થોડોક વધારે હોય તો સુગંધ ખૂબ જ સરસ આવે છે. એક ચમચી આપણે નમક એડ કરશું અને સરસ રીતે હવે હલાવી લઈશું. આપણે આને સરસ રીતે હલાવી લીધું છે. અંદર ગુવાર એકદમ તેલમાં સતળાઈ જાય પછી જ આપણે પાણી એડ કરવાનું હોય. આપણો ગુવાર એકદમ સેટ થઈ ગયો છે. હવે આપણે આમાં જોતા પૂરતું આપણે પાણી એડ કરશું. ગુવારના શાકમાં થોડુંક પાણી નાખીએ તો જ સરખી રીતે ચડે, એટલે આપણે એક ગ્લાસ પાણી આમાં એડ કરશું.
બેથી ત્રણ સીટી આપણે વગાડી દઈશું. આપણે ત્રણ સીટી વાગવા દઈશું. શાક એકદમ સરસ મજાનું થઈ ગયું છે. હવે આપણે આને એક પ્લેટમાં સર્વ કરશું. તો તૈયાર છે આપણું સરસ મજાનું ગુવારનું શાક, કેરીનો રસ, રોટલી અને કેરીનું ખાટું અથાણું. તો તમે પણ ઘરે બનાવશો. જો અમારી રેસીપી આપને પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.